જય ગુરુદેવ.
જય ગુરુદેવ સીતારામ મહારાજ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેમ છો?
શું આ અવાજ આવે છે?
એ મશીનનો અવાજ છે.
હા, બોલો બોલો, કેમ છો? આનંદમાં છે ભાઈ હવે.
મજામાં. હવે એક ભાઈએ પ્રશ્ન કર્યો છે થોડો માહિતી માટે.
હા.
આ જીવ ઈશ્વરના માયાનો જે ભેદ છે, એનો જરા વિસ્તૃત કરીને ખુલાસો કરીને સમજાવો ને.
હા, જીવ ઈશ્વર અને માયાનો ભેદ.
માયા, હા,
એટલે શું એમ?
એટલે એને શું કહેવાય એમ?
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
એ સારું સારું.
જીવ, ઈશ્વર અને માયા, બરાબર? એનો ભેદ એટલે શું, બરાબર? તો ભગત, પહેલાં તો એ જાણવું પડશે ને કે જીવ કોણ છે, ઈશ્વર કોણ છે અને માયા કોણ છે. હે, જીવ કોણ, માયા કોણ અને ઈશ્વર કોણ, અને એનો ભેદ શું? તો ભગત, પહેલાં તો કોઈ સાચા સંત મળી આવે ને. સાચા સંત કોને કહેવાય તો હું કહું જ છું ઘણા ઓડિયો, બરાબર? જે એક રૂપિયો પણ કોઈનો લે નહીં. સાચા સંતની વાણીઓ હું ઘણા ઓડિયોમાં બોલું છું કે સાધુ ભૂખા ભાવ કા સંત ધન કા ભૂખા નહીં, ધન કા ભૂખા જો ફીરે સો તો સાધુ નહીં. સાધુને ધન દોલતતા સાથે મતલબ જ ન હોય. આ સાચો સાધુ છે. એની અંદર કામય ન હોય, ક્રોધય ન હોય, લોભય ન હોય, મોહય ન હોય, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ પાંચ વિષય ન હોય, કાંઈ ન હોય એની ઈર્ષા નિંદાય નહીં હોય, વાદ વિવાદય નહીં હોય, અહંકાર તો લેશ માત્ર નહીં હોય એની અંદર. જોડા પાસે બેસાડો તો ભલે, હે, માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, ચટણી રોટલો આપો તોય ભલે, કાંઈ ન આપો તોય ભલે, એને ધૂતકારો તોય ભલે, એ તમને કાંઈ કહે જ નહીં. એને સંત કહેવાય સાચા, જે સ્વયં ઈશ્વર સાથે જ રમણ કરે છે. મોહમાયામાં રમણ કરે એને સંત ન કહેવાય. ચેલિયું ચેલા બનાવીને એના ધન હડપતા હોય, 200 ને 500 ને 1000 ને 2000 ને પછી 50-50 લાખની ગાડીઓ ને કરોડોના બંગલા ને કરોડોનું બેંક બેલેન્સ ને, એ સંત નથી, બરાબર? ક્રિયાકાંડમાં જે રાખતા હોય, હું નથી ઘણીવાર કહેતો સંત કબીરજીની વાણી, ના તીર્થ મેં ના મૂર્ત મેં નામે, જપ મેં નામે, તપ મેં નામે, રહેતા ક્રિયા કર્મ મેં નામે, વ્રત ઉપવાસ મેં નામે, યોગ સંન્યાસ મેં ના નામે, કાબે કૈલાસ મેં હે, મેં તો હું શ્વાસન કી શ્વાસ મેં.
હે ખોજી હોય તુરંત મિલ જાઉં એક પલ કી તમારા તલાશ મેં, કહત કબીર સુનો ભાઈ સાધુ મેં તો હું વિશ્વાસ મેં. આમાં મેં તો હું શ્વાસન કી શ્વાસ મેં આવે છે ને, ઘણા આગળ ના જોડી દે એટલે ના મેં શ્વાસન કી શ્વાસ મેં, એટલે મતલબ ના આગળ ખોટો મનમુખી જોડી દે છે. વાણીઓમાં ઘણી છેડછાડ કરેલી છે. ચલો એની રીતે જે કાંઈ હોય તેની રીતે એ સાચા છે, બરાબર. તો અહીં મારે તો કહેવાનો અર્થ એટલો જ છે કે એ ક્રિયાકાંડની અંદર નથી ટૂંકમાં એમ. ક્રિયા સ્વયં પોતે જ શરૂ કરી છે. ની અક્ષર છે અક્ષર ભયા, હે અક્ષરમાંથી ઈચ્છા પ્રગટ કીની, ઈચ્છા રૂપી ખેલન આયા. પોતે ઈચ્છા પ્રગટ કરી અને આ જગતમાં રમવા માટે આવ્યા ઈશ્વર, બરાબર. તો ભગત ની અક્ષર છે ને એ પરમેશ્વર છે અને અક્ષર છે ને એ ઈશ્વર છે. પરમેશ્વર પાસે કોઈ અક્ષરો પણ નથી, કોઈ શબ્દો પણ નથી, પણ શબ્દના મારફતે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ ખરા. 100% વાત છે. હું ઘણીવાર વાત કરું છું કે જો દીખે સો સંતો માયા, જેટલું દેખાય એ બધું માયા, રાઈટ ફાઇનલ આ વાત. તો પછી દેખાય રૂપ અને રૂપી માયા, આ વાત એ ફાઇનલ, બે એક જ વાત છે, બરાબર. તો દેખાય રૂપ ને રૂપી માયા. તો ઘણા ગુરુઓ પોતાના પગ ધોવરાવે છે, પગ ધોઈને એનું પાણી પીવરાવે છે, એને ચાંદલા કરાવે છે, આરતીઓ કરાવે છે, પૂજા કરાવે છે, હામૈયા કરાવે છે, કરાવે છે કે નહીં? તો કોની પૂજા થઈ? દેહ તો માયા નથી, દેખાય રૂપ, તો ગુરુનો દેહ તો દેખાઈ રહ્યું છે, તે તો રૂપ છે. તો પૂજા કોની થઈ? માયાની જ થઈ ને. આ વાત હું 2-3 વાર કરી ગયો છું. અને પાણી જે છે એ ચરણામૃત વાત કરે છે કે આ ચરણામૃત છે, ચરણામૃત લેવું પડે ગુરુના ચરણોનું. તો ગુરુનું જે ચરણ છે, હે એ તો રૂપ છે, દેખાય છે. અને પાણી એ જળ તત્વ જો હોય તો પછી એ કેવી રીતે અમૃત થઈ જાય? અને ચલો માની લીધું કે અમૃત થઈ જતું હોય તો બધા ગુરુ શિષ્યો મરી શું કામ જાય છે? હું એ મારો પ્રશ્ન છે. એટલે આ પોતાના ગુરુને પ્રશ્ન કરાય કે તમે એક બાજુ એમ કહો છો કે દેખાય રૂપને રૂપી માયા, જો દીખે છો સંતો માયા, અને પછી તમે માયાની પૂજા કરાવો છો, માયાના દેહરૂપી માયામાં ધ્યાન ધરાવો છો, બધા બધું રવટંકી નાટક ઢોંગ પાખંડ છે. આ ચેલ્યું ચેલા બનાવીને એના પૈસા હડપવાના ધંધા, વિશેષમાં બીજું કાંઈ નથી. ઘણા તો એવું કહે આવો અમારી પાસે અમે આત્મસાક્ષાત્કાર કરાવી દી, કોઈ કે આવો અમારી પાસે અમે આત્માનુભવ કરાવી દી, કોઈ કે આવો અમારી પાસે અમે તો આંગળી મૂકીને દેખાડી દી. વાહ, કેટલું ઢોંગ પાખંડ દુનિયામાં આવેલું છે.
ગુરુના નામે ધંધા, ધર્મના નામે ધંધા, પણ આની બહુ માઠી દશા થાય. અહંકાર તો એટલો ઠસોઠસ ભર્યો હોય કે ના, અમે જ પૂર્ણ મુક્તિદાતા, અમારા જેવું જ્ઞાન કોઈ પાસે નથી, અમે જ પૂર્ણ જ્ઞાની, અમારા જેવું કોઈ જ્ઞાન જ નથી જગતમાં. એમ આવો તો અહંકાર લઈને ફરતો હોય. ગધેડો જેમ કુંભારનો માટીનો ભાર લઈને રખડે ઉપાડીને, એમ માટીનો ભાર લઈને રખડે અહંકાર રૂપી. હવે અહંકારમાંથી ભગત નીકળી જાય ને તો જ મેળ પડે. એમ સાચા ગુરુને કોઈ પ્રકારનું આવું કંઈ હોતું નથી, સમજી ગયા ભગત? કારણ કે હું ભગત ખરેખર તો શું વાત કરવી હવે મારે, હે બહુ ફેર્યો છો બધે, ઘણી જગ્યાએ હજારો લાખો સંતોના પરિચયમાં આવી ગયો છો અમારી આટલી ઉંમરમાં, બરાબર. કોઈ પાસે અડધી કલાક, કોઈ પાસે કલાક રોકાણું હોય છો. જુનાગઢોમાં ભારતભર તો લગભગ મેં ઉઘાડા ભેગે પર્યટન કરી નાખ્યું છે, બરાબર. પણ હવે ચલો, જ્યાં જોઉં ત્યાં પૈસા સિવાય વાત નથી. પૈસા આપો, બસ પૈસા આપો. અરે બાપુ, તમારે તમને જમવાનું હોય નહીં, પૈસા આપો ને. શું કરશું? ભક્તિમાં પૈસા જોઈએ. ભક્તિ હવે તો વેચાવા માંડી છે. અને સાધુ સંતોના ગ્રંથો, શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, શ્રુતિઓ, સ્મૃતિઓ, સાધુ સંતોના તમામ ગ્રંથો, સાધુ સંતોની વાણીઓ, એ ગ્રંથને વેચવા માંડ્યા છે. ગ્રંથમાંથી જ્ઞાન લઈને આપણને આપે અને એનો ધંધો કરે તો આ ઓલા સાધુ સંત છે નહીં ને ખરી તો એફઆઈઆર કરી નાખે કે ભાઈ મારો ગ્રંથ મારી બનાવેલી ને એના નામે તમે ધંધો કર્યો છે. અને ઓલા એ ગ્રંથની વાણીઓ લેનારા એ વેચાતી લે છે. આ તો વેપારી થયા બે, એક ખરીદવા આવ્યો ને એક વેચવા વાળો ને એક વેચાતું લેવાવાળો. તો આ બધું શું કરવું હવે, કોને હું કેવું પ્રભુ? હે ધતિંગ પંચા 150માં આને કહું છું. હું નથી એક વાણી બોલતો ઘણી વાર, ખ્યાલ છે? અર્જુન બાપાની વાણી ઘણી વાર હું બોલું છું. હે જ્ઞાન ગગનમાં એ ગોતી લેજો, આ છે ગુપત ગંગા. એમાં એક વાણી હું આવે બહુ બેસ્ટ. ગુડ ગુરુને छिપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે ગમ નહીં નરને, આપ વખાણે અખંડા. ઘોડ ગુરુ છીપા ચેલા, ઘોડ અને છીપા એટલે ચીપરી, બે રાતે નીકળે. તમે જો દિવસે નીકળે જ નહીં, કારણ કે દિવસે દેખાય જ નહીં, રાતે નીકળે.
રાત એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાન, અજ્ઞાન એટલે માયા. આવા ગુણ ગુરુ છીપા ચેલા માયામાં રચ્યા પચ્યા રહીએ. લાઈ 15 ને આવી જાય અંદર. લાલચી ગુરુ લોભી ચેલા અંતે બેઠેલા ઠેલા. માયામાં જ મુક્તિ છે, માયામાં જ મોજ મજા છે, આમમાં જ રચ્યા પચ્યા રહીએ. આવા ગુણ ગુરુ છીપા ચેલા હોય ને બેન દિવસે ન દેખાય, રાતના અંધકારમાં જ નીકળે. હે, અને ઘૂડ બોલે તો સારું ન લાગે, ચીબરી બોલે તો હાવ સારું ન લાગે. ચીબરી ચેલો એ તો બોલે એટલે હાવ આપણને સારું જ ન લાગે ને ઉડાડી મૂકે એમ થાય. અને ઘૂડ બોલે તો સારું ન લાગે. એટલે આવા ઘૂડ ગુરુ છીપા ચલાવી બોલે ને તો આપણને સારું ન લાગે, કારણ કે એની વાણી જેવી હોય ને શું કરવું તો એ માણસ પરખી નથી શકતા. અને દિવસ એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાનમાં આવા ન નીકળી શકે. રાત એટલે અંધકાર, અંધકાર એટલે માયા, માયા એટલે અજ્ઞાન, ને દિવસ એટલે જ્ઞાન, જ્ઞાન એટલે પ્રકાશ. જ્ઞાનરૂપી પ્રકાશમાં કોઈ દી ન આવી શકે. આવા ગુણ ગુરુને છીપા ચેલા હોય ને એ તો માયામાં ગળાડૂબ થઈને મરી જાય, એનું કામ જ નથી. બરાબર? તો હવે બીજી વાત કે એ વાત હું કરું છું કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન ચાર દાગ મેં આવે નહીં, વાંકો સદગુરુ જાન. એટલે બધા દેહને ગુરુ માનીને બેઠા છે. આખી જિંદગી ગુરુ દેહની ચક્કર કપાવ્યા રાખે આપણી પાસે. આવું ને જાવું, આવું ને જાવું, આવું ને જાવું, આમને આવન જાવ ચક્કર મારી મારીને મરી જાય. દેહની પૂજા, દેહની આરતીઓ અને ધન દોલત લૂંટતા રહીએ, પણ આત્માની ઓળખાણ કોઈને થતી નથી. ભટકી ભટકીને મરી જાય છે આ ઘોડ અને ચીબરીની જેમ. બાકી કોઈના આત્માની ઓળખાણ નથી થતી. ભગત, હું કહું છું ને, હાલે છે ડીંડવાણું દુનિયામાં, હાલે છે ડીંડવાણું, હાચું એનું કારણ નો સમજાણું. આ બધા ડીંડવાણામાં અટકાણા, સાચું એનું કારણ ન સમજાણું કે આ કારણ શું છે આ. પણ એ ચેલિયું ચેલાને એનું સાચું કારણ સમજાતું નથી. એનું કારણ એક જ છે, પૈસા લૂંટવાનું. એ કારણ જો ચેલિયું ચેલાને સમજાઈ જાય કે આ તો આ કારણ સાચું તો આ છે, આ ડીંડવાણામાં અમને ફસાવી દીધા છે, પૈસા લૂંટવાનું કારણ છે એનું, એ કારણ જો સાચું સમજાય જાય ને તો માથાકૂટ મટી જાય. બરાબર? હવે વખત મારો તો શું પ્રભુ, કોને વાત કરવી, કારણ કે મારી માથે તો નાગાજીનો પંજો પડી ગયો છે ને, થેદુનું એમ થઈ ગયું. તો ભગત હવે ચલો ઠીક છે, લોકલજ્જા પ્રમાણે વસ્ત્ર પહેરવાની જરૂર ન કરા, વસ્ત્રોની કાંઈ જરૂર નથી. આ આ રૂના અને કપાસના બનેલા આ વસ્ત્રો પહેરવાની જરૂર નથી. પાંચ તત્વોનું વસ્ત્ર તો પહેર્યું છે. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વોનું વસ્ત્ર તો આપણે પહેરીને જ આવ્યા છે. પણ આ તો લોકલજ્જા પ્રમાણે પહેરવા પડે છે, બાકી આની કાંઈ જરૂર નથી, બરાબર? તો હવે જીવ ઈશ્વરને માયા ભેદ, એનો ભેદ એટલે શું, બરાબર? તો ભગત માયા છે ને, એ તો હું બોલ્યો ને કે જો દીખે છે સંતો માયા, જેટલું દેખાય છે બધું માયા છે, બરાબર? જેટલું દેખાય માયા છે, તો જેટલું દેખાય એ બધું માયા હોય તો પછી સંતોની વાણી એમ પણ બોલે છે કે પરમાત્મા સર્વવ્યાપક, જલમાં, થલમાં, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ બધે પરમાત્મા છે. તો દેખાય રૂપ ને રૂપી માયા, તો પાછું બધે પરમાત્મા, તો પરમાત્મા માયામાં છે એવું નથી. પણ જે માયા છે, જેટલું દેખાય માયા છે, પણ જ્યારે આપણે પરમાત્માને જાણી લઈએ ત્યારે એ માયા પણ પરમાત્મા સ્વરૂપ થઈ જાય. કારણ કે માયાપતિ એ પરમાત્મા અને એની માયા. તો આપણે માયાના પતિને પરમાત્માને જાણી લઈ એટલે માયા જણાઈ ગઈ. માયા આપણી માં જ છે અને માયાપતિ એ આપણો પિતા છે અને આપણે વચમાં ફસાઈ ગયા છે જીવ, બરાબર? તો પિતાને જાણી લ્યો એટલે માતા જણાઈ ગઈ, પછી સર્વસ્વ પિતા જ છે, કારણ કે માતા પિતા કોઈ જુદા નથી. પણ આપણને આ બધું માયા સ્વરૂપ દેખાય છે ને, મનની ભ્રમણા છે, કોઈ માયા નથી. સંસાર જેવું કોઈ સુખ નથી. પણ સંસાર જો જીવતા આવડે ને તો સંસાર, સન એ સત્ય, સાર મતલબ સત્યનો સાર જે જાણી શકે ને એ સંસાર છે. અને સત્યના સારને જાણી લે એ સંસારી છે. બાકી બધા ભોગી. ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ બાળકો ઉત્પન્ન કરી દીધા હોય પોતાના પત્નીની જરીએ અને પત્નીએ પોતાના પતિને જરીએ, એ બધો ભોગ છે. એ સંસારી ન કહેવાય. ભોગ અને સંસારમાં ખૂબ જ અંતર છે ભગત. એ માયાપતિને જાણવું હોય ને પરમાત્માને, તો અહંકારનો નાશ થવો પડે. અહંકાર મરે તો જ માયાનો માયાપતિ જણાય ને પછી સર્વસ્વ એ પતિ જ છે, પરમાત્મા જ છે, ત્યારે નજરે આવે, ત્યાં સુધી ન આવે. નરસિંહ મહેતા નજરે આવી ગયો તો બધે તું નો તું. અહંકાર મરવો પડે. જ્યાં સુધી અહંકાર અભિમાન છે ને ત્યાં સુધી આ માયાનો ખેલ સમજાયો નથી. માયા કા અંધ કાર નિરાલા, બાહર ઉજલા ભીતર કાલા, इसको तू पहचान રે બંદે, झूठी તેરી શાન, મત કર તું અભિમાન રે બંદે, મત કર તું અભિમાન. આ માયાનો અંધકાર છે ને, નિરાલો છે. બાયણે ઉજળું ઉજળું દેખાય, ઉજળી બધી માયા જ છે. ભીતર કાલા, ભીતરે છે, ભીતર કાળી છે. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધમાં એ દેખાતી નથી અને બાયણે ઉજળી દેખાય છે. ઇસકો તું પહેચાન રે બંદે, હે ભગત, પરમાત્માને આને તું ઓળખ, જાણ, મત કર તું અભિમાન. પહેલાં અભિમાન તોડી નાખ ને તો જ ઓલો દેખાય. જે અભિમાન છે ન્યાય નથી અને જે અભિમાન નથી ન્યાય છે. આ નોટ કરજો, બરાબર? હવે તમે કીધું જીવ ઈશ્વરને માયા, બરાબર? તો સમજી લ્યો, દેખાય બધી માયા. માયા ક્યાં સુધી લાગે છે? જ્યાં સુધી આપણે ઈશ્વરને નથી જાણી શકતા ને ત્યાં સુધી. તો માયા અને ઈશ્વરની વચ્ચે કોણ છે? આ જીવ. જીવ ઈશ્વરને માયા, બરાબર? પહેલાં જીવ, પછી ઈશ્વરને લાસ્ટમાં છેલ્લે માયા બતાવ્યું. પણ અસલમાં માયા, જીવને ઈશ્વર વચ્ચે જીવ આવે. આ તો ગોઠવણી કરી છે, બરોબર છે જે કર્યું. તો દેખાય માયા, બરોબર? બધી માયા પછી જીવ, પછી ઈશ્વર. જીવ છે ને ભગત, એ જ સુરતા. ત્રણ ગુણમાં જ્યાં સુધી આ જીવ ફસાણો છે, ત્રણ ગુણમાં જ્યાં સુધી આ જીવરૂપી સુરતા ફસાણી છે ને ત્રણ ગુણના જ્વર જરીએ પાંચ તત્વો 25 પ્રકૃતિ વિષય વાસનાઓમાં બધે આ જીવ જ ફસાણો છે. આ મોહપાસના બંધનમાં એવો બંધાઈ ગયો છે ને કે છૂટતો જ નથી. અજ્ઞાની હોવા છતાં જ્ઞાનીનો દાવો કરે છે કે હું જ્ઞાની છું. જ્ઞાનનો છાંટો ન હોય, ભરપૂર વિષય વાસનામાં હોય છતાંય એમ કહે કે આવો તમે, અમે તમને વિષય વાસના દૂર કરીએ, અમે તમને માયાથી પર કરાવીએ, અમે તમને આત્માનો અનુભવ કરાવીએ. સ્વયં એમ કહે કે અમે તમને માયાથી પર કરાવીને પોતે માયાના ઢગલા લઈએ 500 ને 1000 ને 2000 ને. તો આ કેવું ઢીંડક ને નાટક છે, મને તો એક વિચાર થાય છે.
હે, હું કહું છું દાસી જીવણ બાપાને ભીમ બાપાને દાખલો ખેતરમાં ઉપદેશ આપ્યો હતો, કોઈ વસ્તુ નથી ત્યાં, માળા નથી, તીલા નતા, તપકા નતા, હે પગ ધોરાઈને કંઈ પાણી નથી પીવરાયો, કાંઈ પૂજા નથી કરાવી, આરતી નથી કરાવી, હમયા નથી કરાવ્યા, સીધો ઉપદેશ આપી દીધો. કાંઈ ત્યાં ગાદી નથી કરી, પાઠે નથી કર્યો, કે ત્યાં કાંઈ કોઈ વસ્તુ નથી કરી ત્યાં. અને ભીમ બાપાના શિષ્ય દાસી જીવણ બાપાએ ડંકો મારી દીધો ને ઘોઘાવદર વાળાએ. તો એમ થવું પડે. ગુરુ એને કહેવાય છે તમને હે આત્મા સુધી પહોંચાડી દઈએ, અલગ કરી દઈએ માયાને અને આત્માને. પહેલાં તો જ્ઞાન આપે, પછી માયાથી અલગ કરી દઈએ. પોતાની પૂજા ન કરાવે એ તો પોતાની પૂજા થઈ કહેવાય. પોતાની પૂજા ન કરાવે એ પછી ટોળા ભેગા ન કરે, એ પછી મંડપ મેળા ન કરે. ગંગા સતીની વાણી 10 વાર બોલ્યો છો. મંડપને મેળા કરે એ તો છે પાનબાઈ અધુરિયાના કામ. હે, અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ? એને ઊંડે ઊંડે પૂજાવાની આશા છે કે મારા ચેલ્યું ચેલા મારી પૂજા કરે, મારી આરતીઓ કરે, મારા હમૈયા કરે. એટલે ઊંડે ઊંડે એને પૂજાવાની આશા છે, એને હરિનો રંગ નથી લાગ્યો. અને મંડપને મેળા કરે 15 દી મહિને ચેલ્યું ચેલા ભેગા થાય ને પછી ડીંડક ને નાટક ને કરે, આખી રાત તબલા કૂટે. અને ચેલ્યું ચેલા આવ્યા હોય કોઈ 100 ને 200 ને 500 ને દેતા જાય, એટલે હવે ઢોંગી પાખંડી ગુરુઓને થોડાક પૈસા ભેગા થઈ જાય. એ તો ક્યાંય કમાવા જતા નથી. એની પાસે 50-50 લાખની ગાડીઓ ક્યાંથી આવી જાય? કરોડોના બંગલા ક્યાં થઈ જાય? કરોડોનું બેંક બેલેન્સ કેવી રીતે થઈ જાય? એ આ બિચારા ભોળા બારોડાના પૈસા જ જલસા કરે, ઓલાને ઉલ્લુ બનાવી રાખે. અરે ઉલ્લુ નહીં, રાતે દેખાય ઉલ્લુ એટલે ગોળ, એને રાતે દેખાતું હોય, પણ આ તો ઉલ્લુથી ગયા ગુજરેલા છે, દેખાતું જ નથી એમ. તો ભગત, આ માયા અને ઈશ્વરની વચ્ચે આ જીવ ફસાયો છે. જીવ એ જ સુરતા. કારણ કે સુરતા જે છે, આ જીવ જે છે એ ત્રિગુણી માયામાં ફસાણો છે. ત્રણ ગુણથી ઉપર થઈ જાય, ગુણાતીત થાય એટલે જીવ સ્વરૂપમાં આવી જાય, પછી શિવ સ્વરૂપી આત્મા બની જાય. એવી જ રીતના આ સુરતા, એનું મુખ આ માયાની તરફ છે. વચ્ચે આ સુરતા ફસાણી છે. આ પ્રકૃતિને તમે માયા સમજી લ્યો.
આ વિષય વાસનાને માયા સમજી લ્યો, અહંકાર અભિમાન બધું ટોટલ માયામાં જ આવી જાય. એમાં આ સુરતા, એમાં આ જીવ ફસાણો છે. પણ સાચા સંત જે દિવસે મળી જાય અને સુરતાનું મુખ આ માયામાંથી ફેરવી અને ઈશ્વર તરફ કરી દઈએ તો થાય. હે, બાકી અસંભવ. ઘરેથી તમે નીકળ્યા, હાલ્યા જાઓ છો, ઘર તમારું પાછળ રહી ગયું અને તમે તરત આગળ જઈને કોઈકને પૂછો કે મારું ઘર ક્યાં આવ્યું, એટલે તમને ફેરવી નાખે, પાછું ઘર તરફ મુખ કરી નાખે, એટલે તમે પાછા ઘર બાજુ વયા ગયા, મુખ ખાલી ફેરવવાનું છે. એમાં સુરતા બહાર નીકળી ગઈ માયા પોતાના ઘરેથી. જેમ આપણું મુખ ફેરવી નાખે ને ઘરની અંદર પ્રવેશ કરી જાવ એટલે પતી ગઈ વાત. ઘરને સમજી લ્યો આત્મા પરમાત્મા કે શબ્દ, અને સુરતા એ જીવા ફસાઈ ગઈ છે એવી રીતના. તો એના માટે સાચા દેહધારી ગુરુ મળે ને સોહમ શબ્દની તમને લાઈન આપે શ્વાસોશ્વાસની ક્રિયામાં બેસ્ટ રીતે આસન કેમ ધ્યાન લગાવવું, ક્યાં ધ્યાન લગાવવું, કેવી રીતે ધ્યાન લગાવવું, એ બધી પ્રેક્ટિકલ કરીને, મતલબ સામે બેહાડીને પ્રેક્ટિકલ તમને સમજાવજો આવી રીતે કરવાનું. પછી સુરતા તમારી ત્યાં શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે એક શબ્દ ચાલી રહ્યો છે એ જ ઈશ્વર છે. ઈ પ્લસ સ્વર, સ્વર એટલે ધ્વનિ થાય, એક સુર થાય, એક અવાજ થાય. ઈશ્વર, ઈ મતલબ પોતે સ્વર એ જ શબ્દ છે, ઈશ્વર છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓલરેડી ચાલી જ રહ્યો છે, કોઈના ઘર્ષણ વગર, કોઈની મદદ લીધા વગર, કોઈના ટકરાવમાં આવ્યા વગર આપમેળે ચાલી રહ્યો છે. સોહમ સોહમ. ન્યા સુરતાને જોડો, ન્યા જીવને જોડો. ભીમ બાપા કહે છે ને કે જીવન જીવને ત્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરાન વર્ષે નુરમ નુરા. શું કીધું? જીવન જીવને ત્યાં રાખીએ, જીવ નામ સુરતા, જ્યાં વાગે અનહદ તુરા, અનહદ એ જ સોહમ શબ્દ, તુરા એ જ શબ્દ વાગી રહ્યો સતત, અને વર્ષે નુરમ નુરા, પ્રકાશ પ્રકાશ, કારણ કે શબ્દનું રૂપ પ્રકાશ છે, શબ્દ પ્રકાશ સ્વરૂપ. હે, ત્યારે શ્વાસોશ્વાસમાં ધ્યાન જ્યારે ચોંટી જાય, સુરતા સ્થિર થઈ જાય, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. સોહમ એ જ ઈશ્વર. માયા છૂટી ગઈ.
માયાથી તમે જીવ સ્વરૂપમાં આવી ગયા, સુરતા ચોખ્ખી બની ગઈ, નિર્મળ બની ગઈ, ચિત્ત નિર્મળ બની ગયું. પછી નિર્મળ ચિત્તરૂપી સુરતા એ સોમ શબ્દ સ્વરૂપ બની ગઈ, એટલે તમે ઈશ્વર સ્વરૂપ બની ગયા. સ્વર એ જ અવાજ, એ જ ઈશ્વર, એ જ શબ્દ. પછી એ સોહમ શબ્દરૂપી ઈશ્વરને પ્રાપ્ત કરી અને એ ઉલટો થાય હંસો અને દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે. આત્મ સ્વરૂપ બની જાય એ શબ્દ પણ નથી. બસ આ પરમેશ્વર છે આત્મા, એ શુદ્ધ આત્મા, એ પરમેશ્વર. એ દેહમાં હોવા છતાં દેહથી વિદેહી છે, એ જ વિદેહ દશા છે. કેટલા ઓડિયો બોલું છું કે આત્માનો શબ્દ સોહમ છે. આત્માના સોહમ શબ્દને પકડી તમે નિજ ઘીરે વયા જાઓ. નિજ સ્વયં આપણે પોતે ઘર, એ જ આપણું ઘર છે, નિજ સ્વરૂપ. ત્યાં પહોંચી જાવ આત્મ સ્વરૂપમાં, પતી ગઈ. ત્યાં શબ્દ નથી, ની અક્ષર છે અક્ષર ભયા. એવી રીતે અક્ષર દ્વારા ઈચ્છા કરીને જગત બનાવ્યું. આ બધું હંકેલી લ્યો, પાછું થઈ જાઓ આત્મ સ્વરૂપ. આત્મા પ્રકાશ છે, શબ્દ પ્રકાશ છે. પછી ની અક્ષર સ્વરૂપ બની ગયા તમે, જે અક્ષરો જ નથી, અક્ષરો હોય શબ્દ બને ને. શબ્દ નથી, શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાય. ત્યાં શબ્દ નથી, નામય નથી, નામય 52 અક્ષરી પડે, નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. 52 અક્ષરી નામે ઉડી જાય, દેહના નામ જેટલા ટોટલ જે નામ પડ્યા નામય નથી. ત્યાં નામ કયો શબ્દ કયો, સરવાળો બે એક જ થાય. અક્ષરો જોડીને નામ બને, અક્ષરો જોડીને શબ્દ બને. તો એ તો નિ અક્ષર છે, જ્યાં શબ્દો નથી. નિર્વાણી છે, જ્યાં વાણી નથી. નિશબ્દ છે, જ્યાં શબ્દ પણ નથી. અકે છે, જે બોલવા સાંભળવા કહેવામાં આવતો નથી. એ નિ અક્ષર છે. એ નિ અક્ષર એ સ્વયં પ્રકાશી પ્રકાશ છે, જ્યાં શબ્દોય નથી, કાંઈ છે જ નહીં. ભજા બાપા કહે છે ને કે શબ્દની પાર મારા સતગુરુનું રૂપ, એ જ સદગુરુ છે, બીજો કોઈ નહીં, દેહધારી નહીં. આખી જિંદગી દેહની ચક્કરમાં પડી જાઓ ને, દેહની પૂજામાં ગયા કામ છે, ભક્તિ ભજન કરી જ નહીં શકો. અને ગુરુ એવો હોય તમને છૂટવા જ ન દે. જો તમને છૂટવા દે તો એનો ધંધો બંધ થઈ જાય, આવક બંધ થઈ જાય. એટલા બધાને ફસાવી દે, ફસાવી રાખે છે. તો ભગત, માયા છે, સગડું દેખાય એને માયા કહેવામાં આવી છે. એમાં ફસાયેલી સુરતાને એને જીવ કહેવામાં આવ્યો છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોમ શબ્દ છે એને ઈશ્વર કહેવામાં આવ્યો છે. અને આત્મા પરમાત્માને પરમેશ્વર કહેવામાં આવ્યો છે. ઈશ્વરથી ઉપર પરમેશ્વર છે. ઈશ્વર પછી પરમેશ્વર.
તો પરમેશ્વર જે છે ને ત્યાં કોઈ શબ્દ નથી. પરમેશ્વર મતલબ પરમેશ્વર મતલબ સ્વરથી પર, ત્યાં શબ્દ નથી, એ પરમેશ્વર છે. પરમેશ્વર મતલબ પર મેં સ્વયં પરમાત્મા, સ્વર નથી, સ્વરથી ઉપર પર, મેં ખુદ આત્મા પરમાત્મા થઈ ગયા. જે શબ્દથી સ્વરથી ઉપર છે પરમેશ્વર છે, ત્યાં શબ્દ પણ નથી. તો ભગત, માયા છે એ દેખાય છે એને માયા કહેવામાં આવી છે, જીવને સુરતા કહેવામાં આવી છે. પણ માયામાંથી સુરતા નીકળે, વિષય વાસનામાંથી હટી જાય, સોમ શબ્દને પ્રાપ્ત કરી પછી પરમેશ્વર આત્મ સ્વરૂપ બની જાય, તો અહીં આ દેખાય માયા, જીવ એ જ સુરતા અને ઈશ્વર એ સોહમ શબ્દ અને પરમેશ્વર એ આત્મ સ્વરૂપ શુદ્ધાત્મા, એટલે સીધો પરમાત્મા જ બની ગયો. બરાબર? આ એનો ભેદ છે. પણ ભેદ આપણે ખોલવો પડે. ભેદ કેમ ખોલવો એની ચાવી બતાવે. તાળું માર્યું હોય તો ગુરુ ચાવી આપી દે, તાળું ખોલી નાખો તમારા ઘરનું, ખજાનો છે અંદર આત્મરૂપી શબ્દરૂપી, તો તાળું ખોલવું પડશે ને. દસમા દ્વારને તાળું મારી દીધું, તો જે તાળું માર્યું, ગુરુ ચાવી બતાવી, સોમ શબ્દની ચાવી બતાવી, ફેરવવી જ પડે ને, શ્વાસોશ્વાસની ક્રિયામાં ફેરવવી પડે એને, તો તાળું ખુલે દસમા દ્વારનું. બાકી તાળામાં ચાવી નાખીને બેસી જાવ તો થોડું ખોલવા, ફેરવવી પડે ને આંટો મારવો પડે ત્યારે ખોલે. બરાબર? આ એનો ભેદ ખુલી ગયો. એટલે શું આ એનો ભેદ? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.